કચ્છમાં માનકુવા ગામના વતની અને જ્ઞાતિએ પાટીદાર આ મૂળજી અને કૃષ્ણજી બંને સગા ભાઈ હતા. એક વખત માનકુવાના અદાભાઈ ગરાસિયા મહારાજના દર્શન માટે ગઢડા જવા તૈયાર થયા. તેની સાથે મૂળજી પણ તૈયાર થયો. મનમાં થયું કે લાવને સ્વામિનારાયણને જોતા આવીશું. અદાભાઈની સાથે ગઢડા આવી પહોંચ્યા. મહારાજના દર્શન થતાં જ મનમાં શાંતિ થઈ. મહારાજે નામ લઈને બોલાવ્યા, બેસાડ્યા. મૂળજીને દ્રઢ નિશ્ચય થઈ ગયો. ત્યાંથી માનકુવા આવીને નાના ભાઈ કૃષ્ણને કહ્યું કે સ્વામિનારાયણ તો સાક્ષાત પરમાત્મા છે, અનંતના કલ્યાણ કરે છે, તો પછી ભગવાનને મૂકીને પાછા ઘેર કેમ આવ્યા? કૃષ્ણજીએ કહ્યું, પ્રત્યક્ષ ભગવાનના દર્શન થયા તો સંસારની વાસના બળી જવી જોઈએ ને તમે તો પાછા ઘેર આવ્યા, તે કાં તો એ ભગવાન નથી, કાં તમને નિશ્ચય થયો નથી. ના ના, એ તો સર્વેશ્વર સંપન્ન જગદીશ્વર છે. ત્યારે દર્શન કરવા હોય તો ચાલ આપણે ફરીથી જઈએ. યુવાન બંને ભાઈઓ ગઢડે પહોંચ્યા. મહારાજના દર્શન કરીને કૃષ્ણજીને પણ દ્રઢ નિશ્ચય થઈ ગયો અને બંને ભાઈ ત્યાં જ રોકાઈ ગયા. બંને ભાઈ પરણેલા હતા. બહુ સમય પછી ઘેર ન આવ્યા એટલે એમના સંબંધીઓ તથા પત્નીઓ છેક ગઢડે પહોંચ્યા અને મહારાજ આગળ ફરિયાદ કરી કે અમારા માણસ તમે રાખ્યા છે. મહારાજે બંને ભાઈને તરત જ રજા આપી. બંને ઘેર આવ્યા. 2-3 મહિના પછી પાછા કોઈને કહ્યા વગર ગઢડે પહોંચ્યા. પાછળ લાગેલા જ તેમના સંબંધીઓ પણ પહોંચ્યા. ત્યારે મહારાજ બંને ભાઈઓને ખૂબ વઢ્યા અને કહ્યું કે તમે ગૃહસ્થાશ્રમમાં રહો અને અમારી ભક્તિ કરો, તમારું કલ્યાણ થશે. પાછા ઘેર આવ્યા પણ મન મહારાજને પાસ. પછી તો પત્નીઓએ વિનવી, અમને જવા દો, અમારે સંસારમાં રહેવું નથી. પણ તેઓ એકની બે ન થઈ. ત્યારે મૂળજી કહે, લે આ તારો સંસાર. એમ કહી શીશને છેદીને પત્ની તરફ નાખી અને ચાલતા થયા. કૃષ્ણજી પણ એમ કરવા તૈયાર થયા એટલે એમની પત્નીએ તરત જ રજા આપી દીધી. અંગછેદાનના કારણે મૂળજી તો બીમાર પડ્યા. ત્યારે અદાભાઈએ સેવા કરી સાજા કર્યા. ઘણા દિવસે ગઢડા પહોંચ્યા. ત્યારે મહારાજ કહે, જાઓ પાછા, સંબંધીઓની રજા સિવાય સાધુ ન કરીએ. પછી પોતાના હાથે કપડાં રંગ્યા. રંગવાની રીત જાણી નહીં. ગેરુ અને તિલ મિશ્ર કરવાથી કપડાં કાળા થઈ ગયા. પછી તેવા વેશે મહારાજ પાસે આવી દંડવત કરવા લાગ્યા. મહારાજ કહે, કોના પરમહંસ છો? પ્રભુ, આપના દાસ છીએ. અમારા દાસ છો?
શું નામ? નામ ગોઠવવાનું તો ભૂલી જ ગયા હતા. ત્યારે કહે, મહારાજ, નામ ને ઠામ તો મિથ્યા છે. અહો, મોટા બ્રહ્મજ્ઞાની આવી પહોંચ્યા. પાર્ષદો, આમને બહાર કાઢી મૂકો. દરબારમાંથી બહાર કાઢી મુકાયા. ઘેલાને કાંઠે બેસીને કીર્તનો ગાવા લાગ્યા. રાત પડી ગઈ. મહારાજ પોઢ્યા છે પણ નિંદ્રા આવતી નથી. પ્રેમભાવથી વિરહના કીર્તનો બોલનાર પેલા બે ભક્તમાં વૃત્તિ તણાય છે. ઘેલાને કાંઠેથી દૂર કાઢી મૂકવા ફરીથી પાર્ષદો મોકલ્યા. પેલા બંને જણા સામે કાંઠે બેઠા. શરીર ગમે તેટલું દૂર થાય પણ ભગવાન તરત જ, પણ ભાવનાના તંતુને કોણ કાપી શકવાનું છે? બે ત્રણ વખત આ રીતે અપમાન કરાવી જોઈને પછી રાતે દરબારમાં બોલાવી. ભેટીને સારા કપડાં મંગાવી પહેરાવી દીક્ષા આપી. મૂળજીનું નામ સર્વજ્ઞાનાનંદ સ્વામી પાડ્યું અને કૃષ્ણનું નામ ઘનશ્યામદાસ અને કૃષ્ણજીનું નામ ઘનશ્યામનંદજી પાડ્યું. પછી બંનેને પોતાની પાસે રાખ્યા. કસણી વિના કિંમત થતી નથી. આ બે ભાઈઓ જેવી હિંમતભરી સંસાર છોડી શક્યા તે મહારાજથી ભૂલી શકાતું જ ન હતું. લોયાના ત્રીજામાં મહાત્મ્ય સહિત ભગવાનનો નિશ્ચય હોય તેનાથી શું ન થાય? તેમાં મૂળજી અને કૃષ્ણજીનો ઉલ્લેખ સ્વમુખે કર્યો છે. મૂળજીમાંથી સર્વજ્ઞાનાનંદ સ્વામી બન્યા પછી મહારાજે તેમને અમદાવાદ મંદિરના મહંત બનાવ્યા હતા. મંદિરમાં ઠાકોરજીની સેવા કરવા પગારદાર બ્રાહ્મણ રખાયો હતો. તેનો વિરોધ કરીને બ્રહ્મચારી ત્યાગી દ્વારા જ પૂજા થવી જોઈએ એવો આગ્રહ કરનાર સૌ પ્રથમ સર્વજ્ઞાનાનંદ સ્વામી હતા. પછી મહારાજને અમદાવાદ બોલાવીને પગારદાર પૂજારીને દૂર કરાયો અને આનંદાનંદજી નામે બ્રહ્મચારીને પહેલી વહેલી શ્રી નરનારાયણ દેવ આદિ દેવોની પૂજા સોંપી. સંત વિના સાચી કોણ કહે સારા સુખની વાત. નિષ્કુળાનંદ સ્વામીના આ શબ્દો સર્વે જ્ઞાનાનંદ સ્વામીએ સત્ય કરી બતાવ્યા. આ પ્રસંગ પછી શ્રીજી મહારાજે નક્કી કર્યું કે મંદિરના વહીવટો સ્વચ્છ રીતે સંતો જ ચલાવી શકશે. એટલે સ્વહસ્તે 9 મંદિરો કર્યા ને એમાં મહંતો તરીકે મહાનિસ્નેહી ને વૈરાગ્યશીલ સંતોની નિમણૂક કરી. આ પ્રમાણે સંપ્રદાયના આદિ મહંત શ્રી સર્વજ્ઞાનાનંદ સ્વામી હતા.